જાણ્યા છતાં અજાણ્યા।
નમસ્કાર, પ્રણામ. ભક્તિસુરી દાદાના સાડા ત્રણ કરોડ રૂવાડામાં તપ વણાઈ ગયો હતો. પૂજ્યશ્રી તો તપની હારમાળ જણી હોય એમ આપણાને લાગે. જીવનમાં ક્યારે પણ દસ દ્રવ્યથી વધુ વાપર્યા નથી. ઓછામાં ઓછું પોરસીનું પચકાણ, પર્વતિથિમાં બૌદ્ધા ઉપવાસ, ગુરુધર્મની પુણ્યતિથિ નિમિત્તે નાદુરસ્ત તબિયતમાં દર ચૌદસનો ઉપવાસ, ઉગ્ર વિહાર કે ગહન સ્વાધ્યાય વચ્ચે આઈમ્બિલ, અરે એમ કહીએ તો પણ અતિશયોક્તિ ન કહેવાય. એમના જીવનમાં આંગળીના વેઢે ગણી શકાય એટલી જ નવકારશી હર હંમેશ આઈમ્બિલના પચકાણ. જે સમયમાં આઈમ્બિલની ગોચરી દુષ્કર હતી અને આઈમ્બિલ શાળાની વ્યવસ્થાનું નામું નિશાન ન હતું, એ સમયમાં સો ઓળી પરિપૂર્ણ કરી અને વર્ધમાન તપોનિધિ તરીકે ઓળખાયા. કિંતુ આવનાર સમયમાં મહામંગલકારી આઈમ્બિલના તપમાં સુગમતા રહે અને આઈમ્બિલની લાંબી ઓળી સરળતાથી થાય તે માટે મુંબઈ કુંભાર ટુકડા, રાધનપુર, શંખેશ્વર, ભાવનગર, શાહપુર, અમદાવાદ, કપડવંજ, તળાજા, માણસા આદિ ઠેર ઠેર જગ્યાએ વર્ધમાન તપ આઈમ્બિલ ભવનની સ્થાપના કરાવી. આજે સંગે સંગે આઈમ્બિલ ભવન જોવા મળી રહ્યા છે એ પૂજ્ય ભક્તિ સુરીશ્વરજી મહારાજાની દેન છે.
વધુ વિડીયોઝ માટે જોડાઈ રહો.